સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો,
એકવીસમો એવું કોક છે કે જે જે પ્રારબ્ધના યોગી છે એ
ચારસો એકવીસ શું કહો છો?
જે જે પ્રારબ્ધના પરિણામ વેદિત કરે ઘટે છે એમ. એટલે
ચારસો એકવીસમાં પત્રમાં એમ લખ્યું છે કે પૂર્વે ઉપાર્જિત કરેલું એવું જે કંઈ પ્રારબ્ધ છે તે વેદવા સિવાય બીજો પ્રકાર નથી અને યોગ્ય પણ તે રીતે છે એમ જાણી જે જે પ્રકારે જે કંઈ પ્રારબ્ધ ઉદય આવે છે તે સમપરિણામથી વેદવા ઘટે છે અને તે કારણથી આ વ્યવસાય પ્રસંગ વર્તે છે.
હા.
એટલે પરમ કૃપાળુદેવ મુંબઈમાં ધંધો કરવા કેમ ગયા એનું કારણ આપે છે અહીંયા કે પૂર્વે ઉપાર્જિત કરેલું એવું જે પ્રારબ્ધ કર્મ છે, એટલે વ્યવહારમાં તો જ્ઞાનીને કે અજ્ઞાનીને બધાને પૂર્વકર્મ પ્રમાણે વર્તવું પડે. સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે એ મળે. જો જો પુદ્ગલ ફરસના નિશ્ચય ફરસે હોય. પરમ કૃપાળુદેવને મુંબઈ જવાનું હતું, ક્ષેત્ર સ્પર્શના કહેવાય એને. અહીંયા વડવાની બહાર આવવાનું હતું એટલે અહીંયા આવ્યા મુંબઈથી. ઈડર જવાનું હતું, ક્યાં ઈડર ને ક્યાં મુંબઈ ને ક્યાં વવાણિયા. પછી અમદાવાદ આવે, વઢવાણ જાય, પાછા મુંબઈ જાય, પાછા અમદાવાદ આવે, વઢવાણ જાય, રાજકોટ જઈને દેહ છોડ્યો. તો બાજુ મોરબી ને વવાણિયા ગયા હોત તો ઘરે. ક્ષેત્ર સ્પર્શના કહેવાય આને. એ ક્ષેત્ર સ્પર્શના જે બાંધી હોય જ્ઞાનીએ કે અજ્ઞાનીએ, એ સ્પર્શે પછી જ દૂર થાય. પણ એ સ્પર્શતી વખતે કયા ભાવ છે એ લખ્યું છે ને, સમપરિણામથી વેદવા ઘટે છે. તો આપણે ઉદય પ્રયોગ જ જીવીએ છીએ, પણ આપણે ઉદયના સ્થિતિકાળમાં સાથે મોહ કરીએ છીએ એટલે નવો બંધ પડે છે. જ્ઞાની ઉદયને યોગે મુંબઈ ગયા હતા, એણે હર્ષયોગ ન કર્યો ત્યાં, એટલે એને છૂટી જાય. આપણે જૂનું છૂટી જાય, નવું એના કરતાં ખરાબ બંધાય આપણે મોહ હોય એટલે. જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ, જ્ઞાની વેદે ધૈર્યથી અજ્ઞાની વેદે રોય. મૂળ તો આ દલપતરામે લખેલું છે. જ્ઞાની કે મૂર્ખો જન સુખ દુઃખ રહિત કોઈ, જ્ઞાની વેદે ધૈર્યથી મૂર્ખો વેદે રોય એમ છે. કુપોલે બદલાવી નાખ્યું દલપતરામનું. કવિ દલપતરામ નામ સાંભળ્યું છે? સ્કૂલમાં કવિતા આવે એની. ઊંટ કહે આ સભામાં અન્યનું તો એક વાંકું આપના અઢાર છે, એ દલપતરામે લખ્યું છે. નિંદા કરે ને બીજાની કે આવો છે, આનું પૂંછડું લાંબુ, આની ચાંચ બહુ મોટી છે, કે આના આંખ એમ છે. બધાને તો એક એક વાંકું છે કે તારા તો અઢાર છે ઊંટને કે છે.
એટલે ઘણા બધી પહેલી કવિતા હતી ને એમાં અધ્યાત્મનો બોધ હતો આર્ય સંસ્કૃતિમાં. ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર નહીં, અધ્યાત્મ હતું પહેલાં.
યોગ્ય છે
ત્યાં સમજવું તે. હા, તો
તો એમાં છે એવું
તમારો પ્રશ્ન શું છે? જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે આત્માર્થી જન તે.
તે હવે અહીંયા.
એ તો કર્મ બંધ અને એનું ફળ કેમ મળે એની વાત કરી છે. ચારસો ત્રાણુંમો પત્ર છે ને, તમે જે બોલો છો ને એ કર્મ કેવી રીતે ફળ આપે એની વાત છે, અને અહીંયા તો કેમ વર્તવું એની વાત છે. ભોગતામાં કીધું તમે કે સાકર ખાવાથી સાકરનું ફળ, અગ્નિ સ્પર્શથી અગ્નિસ્પર્શનું ફળ, હિમને સ્પર્શથી હિમ સ્પર્શનું ફળ. અહીંયા શું કહેવા માગે છે કે જે પ્રકારનું કર્મ એણે બાંધ્યું હોય તો કર્મ શું કર્યું એણે? બરફને અડ્યો તો ઠંડુ લાગવાનું, અગ્નિને અડ્યો તો ગરમ લાગવાનું. અહીંયા તો આત્મા ભોગતા છે એ વાત કરે છે. અને ત્યાં જે છે કે પૂર્વે કર્મ બાંધેલા છે, જ્ઞાની કે અજ્ઞાની કોઈએ અજ્ઞાન અવસ્થામાં બાંધેલા કર્મ જ્ઞાનીને જ્ઞાન થયા પછી પણ ઉદયમાં આવે, પણ જ્ઞાની ત્યાં સમતાથી સમપણે વર્તે ત્યાં, એટલે નવો બંધનો હેતુ ન થાય. જૂનું તો ભોગવવું જ પડે, એને કમાવા જવું પડ્યું, એને પરણવું પડ્યું. તો આને પરણવું શબ્દ આવે ને તો અત્યારે ગલગલિયા થાય જ પાછું, એને યાદ આવે કે હું ફેરા ફરેલો, કેવો આનંદ. ટાઈમ મળે તો આલ્બમે જોઈ લે, હારે લાવ્યો હોય તો, કે ફોટા જોઈ લે ફોનમાં. તો જ્ઞાની એમ કે છે કે અમારે આ ક્યાં માથે આવ્યું, જિજ્ઞાસા નથી છતાં પૂર્વકર્મ કાં ઘેરે છે. તો આપણે પરણું કે લગ્ન આવે એટલે આપણને આવો ત્રાસ થાય, આ શબ્દ આવે ત્યારે. કુપોદું લગ્નની તિથિ નક્કી થઈ ગઈ છે ત્યારે એમ કહે છે લિખિતન હૃદય ત્યાગી. એટલે આ તો સમજાય જ નહીં દશા કુપોદુની અત્યારે તો આપણને. પણ ત્યાં સમપણે જ્ઞાની એ વેદે, એટલે હર્ષક ન કરે, એને આનંદ ન થાય. તો આપણે જમવા જાય ને સ્વાદિષ્ટ રસોઈ હોય તો આપણને દુઃખ થાય. આપણે વધારે પૈસા કમાય દુઃખ થાય આપણને, કે કાંઈ ઘરાકી ન હોય ત્યારે મંદિરમાં આવે તો એને દુઃખ થાય છે જ્ઞાનીને કે મારે આત્માના ઉપયોગમાંથી બહાર આવીને ધંધો કરવો પડે છે. તરત જ ઉપયોગ વાળી લે, થોડો ખેંચાય તોય. ગાંધીજી કહે છે પરિચય નોંધમાં કે હું બ્રીફલેસ બેરિસ્ટર હતો, એટલે કોઈ કેસ નહોતો, વકીલ થઈ ગયા હતા પણ કોઈ કેસ નહોતો આવ્યો, એટલે બ્રીફલેસ બેરિસ્ટર. રોજ બપોરા ગાળવા કે ત્યાં જાતો કવિશ્રી પાસે, ગાંધીજી કવિ કહેતા, પેઢીએ. પછી કે પંચોતેર હજાર એંશી હજારનો ઘરાક એ જમાનામાં આવે, હીરા મોતીનો વેપાર કરે, કે રેજીમભાઈ કવિ ડાયરી પડી હોય એમાં તરત જ લખી નાખતા, ક્યાંક ટપકાવતા આત્માનું હાથ નોંધા બધી. અને હું હજી વિચાર કરતો કે આવડો મોટો ઘરાક, એ તો વકીલ હતા તોય તરત જ ઉપયોગ વાળી લે. તો આપણને બધી વસ્તુમાં આનંદ આવે છે અને નથી ગમતું એમાં દુઃખ થાય છે. એટલે સંપૂર્ણ એટલે શું? સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. જૈનેતરમાં કહે છે, સુખ દુઃખ મનમાં ના આણીએ, ઘટ સાથે રે ઘડિયા, ટાળ્યા કોઈના નવ ટળે, કર્મબંધના જડિયા, રઘુનાથના જડિયા. એટલે કર્મનો સિદ્ધાંત છે તેમાં જ્ઞાની સમપણે વર્તે, એટલે સમ પરિણામે વેદવાના કર્મ. અને આત્મર્થી જન હોય ત્યાં તમે એ ગાથા આત્મસિદ્ધિની મૂકી કે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં સમજવું તે, ત્યાં ત્યાં તે તે આચરે. આત્મર્થી હોય ને એટલે એ સંજોગમાં જ્ઞાની શું કહે છે, જ્ઞાનીની આજ્ઞા શું છે એ પ્રમાણે કરે. પોતાને ક્યાં સમકિત થઈ ગયું છે? એટલે જ્યાં સુધી સમ્યક દર્શન ન થાય ને ત્યાં સુધી વ્યવહારમાં કોઈ પણ નિર્ણય લે ખોટો જ હોય. હું અમેરિકા જાઉં કે લંડન જાઉં ઉચ્ચ અભ્યાસ અર્થે, બે ખોટું. હું બીકોમ છોકરીને પરણું કે બીએસસી છોકરીને પરણું, બે ખોટું. હું બે સંતાન કરું કે એક જ કરું, બે ખોટું. જ્યાં સુધી સમ્યક દર્શન ન હોય ત્યાં સુધી બધા નિર્ણય એને ખોટા જ હોય. ઉપદ લખ્યું છે જેનું પરિણામ વિપર્યય આવે, આપણે જે કંઈ કર્યું છે એનું વિપર્યય પરિણામ છે તો જ રખડતા હોય ને. અત્યારે આત્મામાં નથી બેઠા આપણે, એટલે જેનું પરિણામ વિપર્યય આવે એની શરૂઆત ખોટી જ હોય. તો કરવું શું? જ્યાં સુધી સમકિત ન થાય ત્યાં સુધી ઓછા પાપે જીવવાનું. તો ઓછું પાપ આપણને ક્યાં ખબર છે? આપણે કે આમાં પાપ કંઈ નથી, એટલે જ્ઞાનીની આજ્ઞા વર્તવાનું. આ સંજોગોમાં જ્ઞાની શું કરે? એટલે જ્ઞાની સાચા લાગે હોય તો એ પ્રમાણે કરે ને, એ પ્રમાણે નથી કરતો એટલે જ્ઞાની સાચા લાગ્યા નથી એને, એટલે મતાર્થી છે, હજી આત્માર્થી નથી. જ્ઞાનીએ તો એમ કહ્યું છે કે મુમુક્ષુનો ત્યાગ સત્પુરુષ કરતાં વધી જવો પડે. તો આપણે એમ કંઈક વાત કરીએ ને પછી એ તો એ તો કૃપાળુ ને તો જ્ઞાન લઈને આવેલા, પણ ક્યારેક તો પહેલો દિવસ હોય ને કોઈ પણ વસ્તુનો.
લઈને આવેલા એટલે કોઈ આપી નહોતું દીધું કંઈ, પોતાની જ મહેનતે ને. એટલે એ પ્રમાણે છે, જ્યાં જ્યાં જે જે યોગ્ય છે એ પ્રમાણે જ્ઞાનીની આજ્ઞા એ વર્તે અને પોતાને સમકિત થઈ જાય તો પોતે પછી એ જ પ્રમાણે નિર્ણય લે બધા. પણ આપણે હજી સુધી જે કંઈ કર્યું છે એનું પરિણામ વિપર્ય ઊંધું જ આવ્યું છે ને. એટલે નક્કી અને સમ્યક દર્શન નહોતું. હોય સમ્યક દર્શન તો અહીંયા હોય જ નહીં ને. એટલે વચનામૃત ચોસઠમાં સિદ્ધાંત મૂક્યો છે કૃપાળુદેવે. એટલે આપણે ઓછા પાપે જીવવાનું અને જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે જ્ઞાનીએ શું કહ્યું છે કે આવા સંજોગોમાં શું કરવું. હમણાં પત્રમાં આવેલું ને તમે નહોતા, વેદની આવે ત્યારે શું કરવું, ઈષ્ટનો વિયોગ થાય તો શું કરવું, તકલીફ પડે વ્યવહારિક તો શું કરવું, જ્ઞાનીએ કહ્યું છે પ્રમાણે એ પ્રમાણે આચરે, જેટલે અંશે આચરે એટલે અંશે મુમુક્ષતા પ્રગટી કહેવાય. જેટલે અંશે ન આચરે કે અવળા ઉપાય કરે એટલે અંશે એ મતાર્થી છે. બોલો, પછી તો બહુ અઘરું છે પાછું, પણ હજી તો આપણે મુમુક્ષતા નથી આવી એટલે. પછી ગોપાલદેવ એમ કહ્યું છે કે લક્ષ્મીને પૈસાને ઊંચી જાતના કાંકરા સમજે, ત્યાં જ આપણે અટકી જાય ને તરત જ. આબરૂ નાકની લીટ સમાન, સત્તા, કે પરમ પુરુષ દશાનું વર્ણન કર્યું છે ગોપાલદેવ સાતસો એક્યાસીમાં બનારસીદાસજીના નાટકની ગાથા, સમયસર નાટકની. ત્યારે જે અધ્યાત્મની પરાકાષ્ઠાએ પહોંચ્યો હોય, દેહધારી પરમાત્માના લક્ષણ છે, હોય મુમુક્ષુ છે પણ દેહધારી મુમુક્ષુ પરમાત્મા રૂપ છે. બોલો, નીચ સો નરેશ પદ, એમાં એમ લખ્યું છે કીત સો કનક જાકે નીચ સો નરેશ પદ. એટલે એને સત્તા કે રાજગાદી મળે ને એટલે નીચ પદ મળ્યું એમ માને. તો નાના એવા ગામડામાં સરપંચ છે તોય પાર્ટી રાખે છે, સાડી પાંત્રીસ ટકા આવ્યો હોય તોય પાર્ટી, કે અમારા ગામનું ગૌરવ કે પાર્ટી આપે કે ગામને જમાડવા છત્રીસ ટકામાં. એને સો ટકામાં કંઈ ન રાખ્યું કે એમાં આનંદ નહીં કરવાનો, સુખમાં છકી નહીં જવાનું. એટલે આપણો આદર્શ કેવો છે આ દાખલો.
નાની નાની વાતમાં અંગૂઠા ઉપર થઈ જાય ને, કેટલું બફમ ચાલી રહ્યું છે. ઉદય આવેલા કર્મમાં સંપૂર્ણ વર્તવાનું, આ વ્યવહારમાં સંપૂર્ણ નથી વર્તતો, પરમાર્થની વાત જ ક્યાં કરવી? કેટલો આનંદ આવી જાય છે ને થોડી થોડી વાતમાં, કેટલું દુઃખ થઈ જાય છે પછી. અરે લોકો નવા બૂટ લે ને વોટ્સઅપના ડીપી મૂકે છે, ન્યૂ પરચેસ, નવું છોકરું, ન્યૂ અરાઇવલ. અરે બ્રહ્માનો વંશ શરૂ કર્યો તે નવું છોકરું. એટલે આ હા દયાજનક સ્થિતિ છે જ્ઞાનીની આંખમાં. છોકરાના ઘરે છોકરો આવ્યો ને લગ્ન પછી અગિયારમે વર્ષે કેટલી માનતા માની હોય, કેટલો ડૉક્ટર બદલાયો હોય, એ ટેસ્ટ ટ્યુબ બેબી હોય ને પછી પાછું નાખ્યું, કોને ખબર છે શું છે, તો એ મૂકે ન્યૂ અરાઇવલ. અરે અને બધા પાછા આશી એને એને જવાબે આપે પછી બધા કુપલ દેવાળાએ આમ આમ કરીને, પછી આમ ન થાય, જવું જ પડે ને નીચે. જન્મે ફરીવાર જન્મે તો જ રખડે ને. આ સારી વાત છે, એને પૂર્ણ પ્રતીતિ છે કે આ સારી વસ્તુ છે, એટલે ફરીવાર જન્મશે જ ને. તો જન્મે ક્યારે? ફરીવાર મરે તો ને. એટલે જન્મ મરણ ક્યારે કરશે? અને ગયા સમયમાં આ તો ચકડોળમાં બેઠો છે મનુષ્ય ભાવ, તો આ ફરીવાર પાછો મનુષ્ય થવાનો છે, અને પછી એ પાછો મનુષ્ય, અને પછી આઠ વર્ષ થવાનો છે. આ ભૂલથી મળી ગયો છે. કુપોલદેવ લખ્યું છે, કાકતાલીન ન્યાયથી મળ્યો છે મનુષ્યને. દાખલો આપ્યો છે, ચણા શેકતો હોય ને ભઠ્ઠીમાં, ભઠ્ઠીના અંગારો હોય, એક ચણો ઉડી જાય. કાકતાલીન ન્યાય. કાગડો તાડગોલાના ઝાડ ઉપર બેઠો, કાચો તાડગોલો હોય ને હાથી ખેંચે તોય ન તૂટે. કાગડો બેઠો ને તૂટી ગયો, કેમ? પાકી ગયો તો ખરવામાં હતું એ. કાકતાલીન ન્યાય એટલે ફ્લુકમાં, અનાયાસે. કાઠિયાવાડી ભાષામાં કહેવાય અઠ્ઠે ગઠ્ઠે પડી ગયો તાડગોલો. કાકતાલીન ન્યાયથી આપણને મનુષ્ય દેહ મળ્યો છે, તો હવે કરી લે, પણ આમાંથી વાપરી લે. હવે આપણને બધાને અકામ નિર્જરાથી મનુષ્ય દેહ મળેલો છે, સકામ નિર્જરાથી નહીં. સકામ નિર્જરાથી મળ્યો હોય ને એની દશા આપણે જેવી ન હોય. એને ક્યારે છૂટું ક્યારે છૂટું એમ લાય લાગે એને, નિર્વેદ સંવેગ બહુ થઈ હવે તોબા થાકી ગયો. અને સંગ એવો છે, આ સંગને યોગે જીવ ભૂલે છે, સંગને યોગે ભૂલે છે. પોતે ગુનેગાર લાગે જ નહીં ને, બધા એવું કરતા હોય એટલે બધા જ એવું કરે છે. તો ઉંમરમાં મોટા હોય, વ્યવહારે મોટા હોય, વધારે અભ્યાસ કરતા હોય, ક્ષયોપશમથી વધારે ભણેલા હોય, વધારે પૈસાવાળા હોય, એ એવું જ કરે છે. કોનો દાખલો લે? કે ગણા ફલાણા આમ કરે છે તો.
વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખ્યું. આ બધા પ્રશ્ન જ્ઞાનીને પૂછેલા છે, પ્રભુશ્રીજીને પૂછેલા છે. પણ જ્ઞાનીની હાજરીમાં એવું બધું થતું હોય, જ્ઞાની શું કરે? બ્રહ્મચારીની હાજરીમાં, ગોપાલજીની હાજરીમાં કરે શું? ખાલી દૂધપાક બનાવેલો અંબાલાલભાઈએ તો એક મહિનો બધાને શાકે નહીં ખાવાનું. ગોપાલદેવ સજા ફરમાવે અને અંબાલાલભાઈ જમવાનું જ ન કીધું. અત્યારે એવું કરે કોઈ આવે જ નહીં ને, આમે નથી આવતા કોઈ, પછી કોણ આવે? એટલે આશય ક્યાં છે જ જ્ઞાનીનો? તો પછી શું એવું હોય, ભાંગ્યું ભાંગ્યું તોય ભરું જ ને, માથા ગણવા તો કામ આવે ને આપણે. બોલો. પરમ કૃપાળુ દેવ કી.